કૃષ્ણ કનૈયા લાલ કી જય, લડુ ગોપાલની જય. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. ત્રિકમ કેરા ત્રાજવાને તન કેરા તોલા, ત્રિકમ કેરા ત્રાજવાને તન કેરા તોલા. કૃષ્ણ નામે કાંટો માંડ્યો, કૃષ્ણ નામે કાંટો માંડ્યો, સંતોનો ચાલે વેપાર. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. મારી દુકાને પ્રહલાદ આવે નરસિંહ ભજન ગાય. મારી દુકાને પ્રહલાદ આવે નરસિંહ ભજન ગાય. રાધા કૃષ્ણ જોવા આવે, રાધા કૃષ્ણ જોવા આવે, રાસલીલા ત્યાં થાય. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. મારી દુકાને શબરી આવે બોરનો વેપાર થાય. મારી દુકાને શબરી આવે બોરનો વેપાર થાય. રામ લક્ષ્મણ લેવા આવે, હે રામ લક્ષ્મણ લેવા આવે, મીઠા બોરે ખાય. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. મારી દુકાને હીરા મોતી માણેકનો નહીં પાર. મારી દુકાને હીરા મોતી માણેકનો નહીં પાર. હીરા હંસલા ચણી ગયો ને, હીરા હંસલા ચણી ગયો ને, બગલા ગોથા ખાય. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. મારી દુકાને સખુ આવે મીરા ભજન ગાય. મારી દુકાને સખુ આવે મીરા ભજન ગાય. મારી દુકાને ઘરાક બંધાણા, મારી દુકાને ઘરાક બંધાણા, ભજનનો વેપાર. હરિની નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. જુનાગઢના દામોદરને દ્વારકાના નાથ. જુનાગઢના દામોદરને દ્વારકાના નાથ. નરસૈયાની વાણી ગાશે, હે નરસૈયાની વાણી ગાશે, એનો બેડો પાર. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. પહેલા હતા અમે નિર્ધનિયા ને હવે થયા ધનવાન. પેલા હતા અમે નિર્ધનિયા ને હવે થયા ધનવાન. રણછોડરાયની દુકાન માંડી, હે રણછોડરાયની દુકાન માંડી, દોઢા બમણા થાય. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન. હરિના નામની રે, પ્રભુના નામની રે, મેં તો માંડી છે દુકાન, મેં તો માંડી છે દુકાન. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, લડુ ગોપાલની જય.